જો એ પેઇન મને ખબર પડી જાય ને એટલે મારો બિઝનેસ પીચ થાય થાય ને થાય. એટલે આપણે એક જ વસ્તુની જરૂર હોય છે કે સામેવાળાનો પેઇન જાણી લ્યો ને તો એ તમને તમારો બિઝનેસ આપે આપે ને આપે, પછી અદાણી હોય કે અંબાણી હોય.
બિઝનેસ ટાઇકૂન સાથે મળવાનું થાય તો મારે માત્ર ને માત્ર 30 જ સેકન્ડની જરૂર પડે મારો બિઝનેસ સમજાવવા માટે, જેમાં હું મારા બિઝનેસમાં શું કરું છું, મારે કયા કોન્ટેક્ટ્સની જરૂર છે અને મારા બિઝનેસની યુએસપી શું છે.
એક મિનિટ તો છે ને બહુ બધી વધારે છે. એક મિનિટમાં તો હું ત્રણ વાર મારો બિઝનેસ સમજાવીશ.
ક્યાં બાત હે!
હા, 30 સેકન્ડમાં હું મારો બિઝનેસ સમજાવીશ. અને ટોટલ 4 કરોડ ને 51 લાખ રૂપિયાનો ટોટલ બિઝનેસ મળ્યો છે.
1 કરોડ પ્લસ બિઝનેસ કરેલો છે.
ઓહો.
અને આ લોકલ જે અમારા ટૂંકમાં જે મેમ્બર હોય એની સાથે મળી અને એમને પણ મેં 1.25 કરોડ ઉપર બિઝનેસ આપેલો છે.
મેં ઓલમોસ્ટ 50 લાખનો બિઝનેસ મને મળેલો છે અને ઓલમોસ્ટ 40 લાખનો બિઝનેસ મેં આપેલો છે.
24 લાખ સુધીનો મેં બિઝનેસ આપેલો છે અને મને મળેલો છે એ બિઝનેસ પણ 10 લાખ સુધીનો મને મળેલો છે.
વિધિન 3 મંથ્સમાં મેં 25થી 30 લાખનો બિઝનેસ આપ્યો છે. વિધિન 3 ટુ 4 મંથ્સમાં મને સામે 20થી 25 લાખનો બિઝનેસ મળ્યો છે.
તો તમારા આગળ જો 30 સેકન્ડ્સ હોય અને તમારે કોઈને પણ તમારો બિઝનેસ શીખડાવવો હોય તો ત્રણ વસ્તુ તમારે ખાસ રિક્વાયરમેન્ટ તમારી શું છે?
મને પાકા ભાઈબંધ મળ્યા છે અહીંયા.
ઓહો.
અને પાકા ભાઈબંધ મળે ને એટલે રેફરન્સ આપે અને તમને ધંધો આપે અને ધંધો કરાવે ને આપણે એને એટલો જ ધંધો આપી શકીએ.
મિત્રો, તમારો ધંધો જોરદાર છે, સુપર પ્રોડક્ટ છે, સોનાનો ધંધો છે, પણ ખબર નથી કે કેવી રીતે લોકો સુધી પહોંચાડવો. આજે આપણી સાથે rajkot સૌરાષ્ટ્રના ટોપ businessman છે, એ સમજાવશે કે તમારે તમારા ધંધાને કઈ રીતે લોકો સુધી પહોંચાડવો, તમારો ધંધો લાખનો છે તો કરોડનો કેમ કરવો ને કરોડનો છે તો 100 કરોડનો કેમ કરવો. આ તમામ businessman પોતાની સિક્રેટ ટિપ્સ આપશે તમને અને સમજાવશે કે તમારા ધંધાને કઈ રીતે રોકેટની જેમ ઉડાડી શકો છો. તો આવો વધુ વાત ન કરતા દરેક બિઝનેસમેનને મળીએ અને જાણીએ એમના ધંધાની secret tips.
Networking,
Business,
collaboration,
expansion,
learning,
visibility,
growth,
leadership,
success.
શું નામ છે તમારું અને કોઈને પોતાનો બિઝનેસ એક મિનિટમાં સમજાવવો હોય, તમારો શું બિઝનેસ છે તો તમે કઈ રીતે એક્સપ્લેન કરશો?
મારું નામ અમિત ઘોડાસરા છે. અમે લોકો લુબ્રિકન્ટ્સ અને કુલન્ટ મેન્યુફેક્ચરિંગ કરી છે, જે ઇન્ડસ્ટ્રીઝમાં અને ઓટોમોટિવ સેક્ટરમાં કામ આવે છે. સાહેબ, તમે બહુ મોટી વાત કરી. એક મિનિટ તો છે ને બહુ બધી વધારે છે. એક મિનિટમાં તો હું ત્રણ વાર મારો બિઝનેસ સમજાવી શકું.
ક્યાં બાત હે!
હા, 30 સેકન્ડમાં હું મારો બિઝનેસ સમજાવી શકું છું.
અને જે મિત્રો જોઈ રહ્યા છે એને પોતાનો બિઝનેસ આ રીતે સમજાવવો હોય તો શું ટિપ્સ આપશો?
એમને હા, એમનો બિઝનેસ જો સારી રીતના સમજાવવો હોય તો સારા ઓર્ગેનાઇઝેશનમાં ક્યાંક જ્યાં લર્નિંગ હોય, જ્યાં બિઝનેસ હોય, જ્યાં success હોય, જ્યાં ગ્રોથ હોય, જ્યાં કોલાબરેશન્સ હોય, એવી જગ્યાએ એમને જવું પડે અને એવી જગ્યાએ એમને એમની જાતને ત્યાંથી ત્યાં રાખવી પડે અને ત્યાંથી એને શીખવું પડે.
દાખલા તરીકે?
દાખલા તરીકે અમે BNIમાં આવેલા છીએ, બરોબર છે? અને BNI એ એક પ્લેટફોર્મ છે નેટવર્કિંગનું અને સારી ઓપોર્ચ્યુનિટી છે હરેક ક્ષેત્રના લોકો માટે.
મેડમ, શું નામ છે તમારું અને કદાચ કાલે પરમ દિવસે ગમે ત્યારે તમારે અદાણી અંબાણી સાથે મીટિંગ કરવાની થાય તો તમારો બિઝનેસ તમે કઈ રીતે સમજાવો?
યા, મારું નામ હિરલ ધાબલિયા છે. મારી કંપનીનું નામ વિંગ્સ વર્લ્ડ સોલ્યુશન્સ છે અને અમે હોમ ઓટોમેશનનો બિઝનેસ કરીએ છીએ. અને જો મારે કોઈ આવા બિઝનેસ ટાઇકુન સાથે મળવાનું થાય તો મારે માત્ર ને માત્ર 30 જ સેકન્ડની જરૂર પડે મારો બિઝનેસ સમજાવવા માટે, જેમાં હું મારા બિઝનેસમાં શું કરું છું, મારે કયા કોન્ટેક્ટ્સની જરૂર છે અને મારા બિઝનેસની યુએસપી શું છે. હું આ બધી વસ્તુ 30 જ સેકન્ડની અંદર કન્ક્લુડ કરી શકું છું. So that is the power of BNI platform and that is power of being a part of this platform.
શું નામ છે તમારું અને શું બિઝનેસ છે તમારો અને કઈ રીતે તમે નાનામાં નાના કસ્ટમરને તમારો બિઝનેસ સરળતાથી સમજાવો છો?
મારું નામ કેવિન કાથરાણી છે અને મારું સિમેન્ટનો અને ટીએમટી બાર્સનો બિઝનેસ છે. તો તમારા આગળ જો 30 સેકન્ડ્સ હોય અને તમારે કોઈને પણ તમારું બિઝનેસ શીખડાવવું હોય તો ત્રણ વસ્તુ તમારે ખાસ, રિક્વાયરમેન્ટ તમારી શું છે, સામેવાળા વ્યક્તિની શું રિક્વાયરમેન્ટ છે, એ તમે કનેક્ટ કરી નાખો તો 30 seconds is more than enough. અને ધીસ તમને સારા ઓર્ગેનાઇઝેશનમાં તમે જાશો તો અહીંયા તમને આવું શીખવા મળશે, ફોર એક્ઝામ્પલ BNI.
આપણી સાથે વધુ એક businessman છે. શું નામ છે તમારું, શું બિઝનેસ છે તમારો અને જે જોઈ રહ્યા છે એ બિઝનેસમેનને પોતાનો બિઝનેસ કઈ રીતે બૂસ્ટ કરવો એના વિશે વાત કરો.
હું છું રિંકુ ભાયાણી, હેમ પેકેજિંગમાંથી. મારું કોરુગેટેડ બોક્સીસ બનાવવાનું કામ છે. અમે છે ને પેપરમાંથી બોક્સ કન્વર્ટ કરીએ છીએ. એટલે જેને હું બીજા નવા વ્યક્તિને મળું તો હું સીધે સીધું એનું પેઇન જાણવાની કોશિશ કરું કે ભાઈ, તમને પેકેજિંગમાં શું પેઇન છે? જો એ પેઇન મને ખબર પડી જાય ને એટલે મારો બિઝનેસ પીચ થાય, થાય ને થાય. એટલે આપણે એક જ વસ્તુની જરૂર હોય છે કે સામેવાળાનો પેઇન જાણી લ્યો ને તો એ તમને તમારો બિઝનેસ આપે, આપે ને આપે, પછી અદાણી હોય કે અંબાણી હોય.
ક્યાં બાત હે! વધુ એક businessman આપણી સાથે છે. શું નામ છે તમારું, શું બિઝનેસ છે અને જે બિઝનેસ ઓનર્સ પોતાના બિઝનેસને ગ્રો કરવા માંગે છે એને શું શું સમજવું જોઈએ, શું ધ્યાન રાખવું જોઈએ અને પોતાનો બિઝનેસ આઈડિયા કઈ રીતે પીચ કરવો જોઈએ એના વિશે થોડું સમજાવો.
શ્યોર. મારું નામ દેવેન્દ્ર ગોયલ છે. અમારી ફર્મનું નામ પીપલ એચઆર છે. અમે ઓર્ગેનાઇઝેશનની સિસ્ટમ અને પ્રોસેસ સેટઅપ કરીએ છીએ. જો બિઝનેસને ગ્રોથ કરવો હોય તો સાચા અર્થની અંદર તમારે કોઈ નેટવર્કમાં જોડાવવું જોઈએ. સો આ નેટવર્કની અંદર તમને શું શીખવા મળે છે કે એક તો નેટવર્કિંગ કેવી રીતે કરવું, એટલે આ વસ્તુ જો તમને બિઝનેસની અંદર નેટવર્કિંગ કરતા આવડે તો તમારું ઓર્ગેનાઇઝેશન ઓટોમેટિકલી ગ્રોથ પાર્ટ પર આવી જશે. કેમ કે જ્યારે તમે કોઈ ઓર્ગેનાઇઝેશન તમારી હોય છે, એની અંદર સેલ્સ પીપલ આપણે રાખીએ છીએ, તો આપણે એક, બે, ત્રણ આપણી જે કેપેસિટી છે એ પ્રમાણે. પણ BNI એક એવું પ્લેટફોર્મ છે કે જ્યાં તમને હજારોની તાદાદમાં ચેપ્ટરમાંથી લોકો મળે છે, જે તમારા સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે તમારું કામ કરે છે. એટલે અહીંયા રેફરલ્સ વધારે હોય છે. સો નેટવર્કિંગથી આપણો ગ્રોથ થઈ શકે એમ છે અને BNI એવું એક પ્લેટફોર્મ છે.
સીધો જ પ્રશ્ન તમને પૂછીશ, તમે એક સક્સેસફુલ businessman છો, મારા બિઝનેસને મારે મલ્ટિપ્લિકેશન ફેઝમાં લઈ જવો છે, વધારે ઇન્કમ કરવી છે, વધારે રેવન્યુ જનરેટ કરવી છે, તો કઈ રીતે કરી શકાય? અને બીજું, તમે શું બિઝનેસ કરો છો એને સમજવું હોય તો કઈ રીતે ક્વિકલી સમજી શકાય?
મારું નામ દીપક કોટક છે, મારી કંપનીનું નામ જેવી ગ્રુપ છે. અમે લોકો ફાઇનાન્શિયલ સેગમેન્ટમાં છીએ લાસ્ટ 20+ યર્સથી. તમે જેમ કીધું કે એક બિઝનેસને નેક્સ્ટ સ્ટેપ માટે લઈ જવા માટે શું કરવું જોઈએ, તો continuous learning is a thing કે જે તમે કન્ટિન્યુઅસ તમારે તમારી જાતને પોલિશ કરવી જોઈએ, નવી નવી પ્રોડક્ટ્સ અને સર્વિસીસ તમારા ઓર્ગેનાઇઝેશનમાં એડ કરવી જોઈએ. સાથે જ નેટવર્કિંગ કે તમે બીજા 5 જણા, 25 જણા સાથે મળો તો જ તમારો બિઝનેસ એક્સપાન્ડ થાય. એ rajkot લેવલે કરો, તમે બીજા સ્ટેટ લેવલે કરો, ડિસ્ટ્રિક્ટ લેવલે કરો અને નેશનલ લેવલે કરો, તો તમારો બિઝનેસ એક નેક્સ્ટ લેવલ ઉપર તમે લઈ શકો, જઈ શકો. અને અપાર્ટ ફ્રોમ નેટવર્કિંગ, સારા સંબંધો બધા સાથે બાંધવા, that is the key of the business. કોઈ પણ બિઝનેસ કરવા માટે તમારા સપ્લાયર અને તમારા નીચે ક્લાયન્ટ બંને જોડે તમારા સંબંધો સારા હોય તો તમે એક નવા આગળ મોટા સ્કેલ ઉપર લઈ જઈ શકો ડેફિનેટલી તમારા બિઝનેસને.
પ્રોફેશનલ લાઈફમાં સારા સંબંધોથી સફળતા મળી શકે છે.
100%.
વધુ એક businessman છે આપણી સાથે. શું નામ છે તમારું, શું બિઝનેસ છે અને તમારા બિઝનેસને કોઈ સામાન્ય માણસને સમજાવવો હોય સરળતાથી તો કઈ રીતે સમજાવશો?
યસ, મારું નામ શ્રીકાંત પોપટ છે. મારી કંપનીનું નામ છે શ્રી રઘુવીર આર્કિટેક્ચરલ પ્રોડક્ટ્સ. અમે હેન્ડલ જે આવે ને વોર્ડરોફમાં યુઝ થાય અને ડ્રોવરમાં યુઝ થાય એ ટાઈપનું અમે હાર્ડવેર મેન્યુફેક્ચરિંગ કરી છીએ. ઓલ ઓવર ઇન્ડિયા સપ્લાય કરી છીએ, સાથે એક્સપોર્ટ પણ કરી છીએ. અને આપણા બિઝનેસને જો ઓછા વેમાં સમજાવવું હોય તમારે, ટૂંક સમયમાં જો સમજાવવું હોય તો ખાસ કરીને તમે શું બિઝનેસ મીન્સ બનાવો છો, મેન્યુફેક્ચરિંગ કરો છો અને તમારી યુએસપી શું છે, જો એ તમે કહો તો ઇઝીલી તમે કહી શકો.
ટૂંક સમયમાં ને ટૂંકમાં. તમારી સેલિંગ પ્રોડક્ટમાં તમારું પીએચડી હોવું જોઈએ ટૂંકમાં.
યસ, 100%.
મિત્રો, સક્સેસફુલ businessman સાથે વાત કરીએ છીએ ત્યારે આપણી સાથે છે એક સક્સેસફુલ ડોક્ટર. તો સાહેબ, શું યુએસપી, કઈ રીતે તમારા બિઝનેસને સમજવો, શું શું સર્વિસ આપો છો અને તમારી જેવા કેટલાય પ્રોફેશનલ લોકો આ જોઈ રહ્યા હશે તો એને શું ટીપ આપશો તમે?
ગુડ મોર્નિંગ, હું ડૉક્ટર અમિત જોશી, હું ડેન્ટિસ્ટ છું. હવે અમારી પ્રોફેશન એટલે કેવી કે તો કે તમારી વાત જ મોઢા સાથે ચાલુ થાય ને મોઢા હારે પૂરી થાય.
એક્ઝેક્ટલી.
તો મોઢા જોવા માટે આપણે લોકો જ્યારે એકબીજાની ઉપર ટ્રસ્ટ કરીએ કે આપણી યુએસપી શું છે, તો કે હું આ વ્યક્તિનું મોઢું જોઉં ને એટલે મારા ખિસ્સામાં હાથ નાખવાની જરૂર નથી પડતી.
આ મારી યુએસપી કે તમે જ્યારે તમારા પાસે આવેલા વ્યક્તિને એટલી સારી રીતે ઓળખતા હશો ત્યારે તમારે કોઈ પણ જાતના એવી કોઈ વસ્તુ કહેવાની કે એની પાસે કહેવાની જરૂર નથી, કેમ કે તમે એની સાથે એટલા અટેચ્ડ હશો. તો મારી યુએસપી કહો કે જે રીતે તમે આજે કોઈ પ્રોફેશન્સમાં આપણે આગળ વધવા માગીએ છીએ, આપણી પાસે સારામાં સારું પ્લેટફોર્મ છે, પણ એક તમારી ક્રેડિબિલિટી એટલે કે તમારી વિશ્વસનીયતા ક્યારે વધશે? જ્યારે તમે લોકો સાથે એટલા કનેક્ટેડ હશો. તો એના માટે ખાસ આવા પ્લેટફોર્મમાં સાથે જોડાવ અને આગળ તમારા બિઝનેસને વધુ ને વધુ ગ્રોથ કરો.
શું નામ છે તમારું, શું બિઝનેસ છે, એને ટૂંકમાં સમજવો હોય અને એ ટીપ પણ આપવાની છે કે ટૂંકમાં કઈ રીતે બિઝનેસ. બધાએ કીધું ક્રેડિબિલિટી હોવી જોઈએ, સંબંધો હોવા જોઈએ, બધી વસ્તુ આપણે સાંભળી. What is your point of view?
Yes, perfect. મારું નામ છે Dhaval Thilada, owner of Social Circuits Private Limited. હું બ્રાન્ડિંગમાં વર્ક કરું છું. તમને શોર્ટમાં મારો બિઝનેસ સમજાવું ને તો રાજકોટમાં અત્યારે ચિલ્ડ મસાલા છે, ચિલ્ડ મસાલા ધૂમ મચાવી છે. Yes, chilled masala from my side. Second નંબરમાં Rara water from my side. So in short તમને ટૂંકમાં સમજાવું ને તો બ્રાન્ડિંગ છે ને એ મારા એક હવે હરેક દિમાગમાં, હરેક આપણા સ્ટોકમાં આવી ગયું છે. આ બધું મને શીખવા ક્યાંથી મળ્યું? એક ટ્રિમેન્ડસ પ્લેટફોર્મ છે BNI. બીએનઆઈમાં જસ્ટ બિઝનેસની વાત નથી થતી મિત્રો, યાદ રાખજો, બિઝનેસ નથી ખાલી, બિઝનેસની સાથે લર્નિંગ છે, રિલેશનશીપ છે, લાઈફ લોંગ લર્નિંગ તમને શીખવા મળે છે. સો BNI એક એવી વસ્તુ છે કે આપણને બિઝનેસને એક બુસ્ટિંગ અપાવે છે. Yes, that's it.
Amitbhai, આપણે વાત કરી યુનિટી ઇવેન્ટની, બીએનઆઈની, તો આ યુનિટી ઇવેન્ટ કોણ જોઈન કરી શકે, કેવી રીતે કરી શકે અને શું છે?
સરસ મજાનો તમે સવાલ કરેલો છે. યુનિટી ઇવેન્ટ છે એ માત્ર BNI મેમ્બર્સ માટે છે. BNI મેમ્બર્સ જે ગુજરાતમાં અત્યારના સમજી લો કે અમદાવાદ છે, જામનગર છે, ભુજ છે, સુરત છે, વડોદરા છે, આણંદ છે, નડિયાદ છે, આ કોઈ પણ મેમ્બર્સ છે ને એ જોઈન કરી શકે. અહીંયા આવવાથી એમને રાજકોટના 300+ મેમ્બર્સની સાથેનું નેટવર્કિંગની એક ઓપોર્ચ્યુનિટી ક્રિએટ થાય છે. પ્લસ એનાથી એ લોકોને પણ ખુદને વિઝિબિલિટી મળે છે, કારણ કે એ લોકો કોઈને કોઈને મળીને જાય છે, બરોબર છે? તો આ એક બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે જે બિઝનેસ ક્લાસ છે, જે સર્વિસ સેક્ટર છે અને જે લોકો પ્રોફેશનલ્સ છે એ લોકોને જરૂરથી યુનિટીમાં આવવું જ જોઈએ.
બીએનઆઈમાં કેટલા ટાઈમથી છો અને શું ફાયદો થયો?
3.5 વર્ષ થયા બીએનઆઈમાં મારે. 296 રેફરન્સ મને મળ્યા છે આ 3.5 વર્ષમાં અને ટોટલ 4 કરોડ ને 51 લાખ રૂપિયાનો ટોટલ બિઝનેસ મળ્યો છે.
ઓહો.
એટલે સાહેબ, તમે જોવા જાવ ને તો એક રેફરલની કિંમત છે ને એ 1.5 લાખથી વધારે છે. તો આ ફાયદો થયો છે બીએનઆઈમાં આવવાથી.
ઓહો. બીએનઆઈથી તમને શું ફાયદો થયો છે અત્યાર સુધીમાં અને કેટલો બિઝનેસ કર્યો છે તમે?
ટોટલ 196 1 ટુ 1 કરી છે. એમાંથી મને ટોટલ 50 રેફરલ મળ્યા છે, જેમાંથી 22 લાખનો બિઝનેસ મળ્યો અને 22 લાખનું જો આપણે પર રેફરલ સાઇઝ ગણીએ તો 50,000 મને મળ્યા છે એક રેફરલથી. તો આ છે BNI.
કેવિનભાઈ, તમે બીએનઆઈમાં કેટલા ટાઈમથી છો? અત્યાર સુધીમાં શું પ્રોફિટ મળ્યો તમને, કેટલો બિઝનેસ બૂસ્ટ કર્યો તમારો?
મને એક વર્ષ થઈ ગયું બીએનઆઈમાં અને BNI જોઈન કર્યા પછી મને મોર દેન 90 નવા કનેક્શન્સ મળ્યા, કે 90 લોકો સાથે નવા હું જોઈન થયો. એમાંથી ને ઘણા રેફરલ્સ મળ્યા, પણ એમાંથી ને જે સક્સેસફુલ રેફરલ જે મને થયા છે ને, on an average per referral 2 લેક્સથી વધારે મને રેફરન્સ મળ્યો છે અને એનાથી મારું બિઝનેસ ઘણું બૂસ્ટ થયું છે.
એક વ્યક્તિ જે કન્વર્ટ થયું, લીડ કન્વર્ટ થઈ, એની એવરેજ 2 લાખ રૂપિયાની વેલ્યુ છે, only because of BNI.
યસ, એવરેજ 2 લાખ રૂપિયાની. Yes, because of BNI.
Madam, તમને બીએનઆઈથી શું ફાયદો થયો છે અને કયા લેવલ ઉપર તમારા બિઝનેસને લઈ ગયા છો તમે?
યસ, ડેફિનેટલી. આપણો એક સિમ્પલ ફંડા છે, જે બીએનઆઈનો ફંડા છે અને લાઈફનો ફંડા છે, that is givers gain. તમે આપો ને તો તમને ડેફિનેટલી મળે. મેં બીએનઆઈના પ્લેટફોર્મમાં લાસ્ટ 4 યરમાં 1 crore 77 lakhs, 1 crore 77 લાખનો બિઝનેસ આપેલો છે.
આપ્યો છે?
યસ, આપેલો છે.
મિત્રો, બીજા લોકોને, જે બીજા મેમ્બર્સ છે એને બિઝનેસ આપ્યો છે 1 કરોડ 77 લાખ.
યસ, અને 278 રેફરલ મેં પાસ કરેલા છે. સામે મને ડેફિનેટલી હું આપીશ એટલે મને મળવાનું જ છે. 204 રેફરલ મને મળેલા છે અને 1 કરોડ 29 લાખનો બિઝનેસ મને મળેલો છે.
તમે બીએનઆઈમાં કેટલા ટાઈમથી છો, શું બિઝનેસ મળ્યો, કેટલો ગ્રોથ થયો, જણાવો.
હું 2 વર્ષથી બિઝનેસ બીએનઆઈમાં જોઈન થયો છું. મને સૌથી વધારે ફાયદો બીએનઆઈમાં આવીને એ થયો છે કે મને પાકા ભાઈબંધ મળ્યા છે અહીંયા.
ઓહો,
અને પાકા ભાઈબંધ મળે ને એટલે રેફરન્સ આપે અને તમને ધંધો આપે અને ધંધો કરાવે ને આપણે એને એટલો જ ધંધો આપી શકીએ. મેં લગભગ મારી જર્નીમાં 2.5 કરોડ રૂપિયાનો ધંધો આપ્યો છે, 2 કરોડ 55 લાખ રૂપિયાનો ધંધો આપેલો છે.
આપેલો છે.
એની સામે મને 1 કરોડ ને 86 લાખનો ધંધો મળ્યો પણ છે. તો બીએનઆઈનો પાવર છે ને એ છે. અને હું તો એક જ વસ્તુ માનું છું, રિલેશન જે છે ને એ જ BNI છે અને BNI છે એ રિલેશન છે. બસ આપણે રિલેશન ઉપર જ આગળ વધીએ છીએ. મને મારો પાકો ભાઈબંધ બીએનઆઈમાંથી મળ્યો છે.
વાહ. દીપકભાઈ, BNI ઘણી બધી વાત કરી, બીએનઆઈથી શું મળ્યું, શું નહીં, તમારી જર્ની શું છે, કેટલો બિઝનેસ મળ્યો, કેટલો બિઝનેસ આપ્યો અને કઈ રીતે ગ્રોથ કરી રહ્યા છો?
હું BNI અવિરતમાં ઓલમોસ્ટ 18 મહિના પ્લસથી મેમ્બર છું અને મેં ઓલમોસ્ટ 50 લાખનો બિઝનેસ મને મળેલો છે અને ઓલમોસ્ટ 40 લાખનો બિઝનેસ મેં આપેલો છે અને ઓલમોસ્ટ 46+ મને કનેક્ટ્સ મળ્યા છે. એટલે ઓલમોસ્ટ પર આપણે રેફરન્સની ટિકિટ સાઇઝ ગણીએ તો ઓલમોસ્ટ 1 લાખ રૂપિયા પ્લસની થાય. બટ એક જયરાજભાઈ, એક વસ્તુ કહેવા માંગીશું કે આપણે ઈશ્વર પાસે જ્યારે મંદિરમાં જઈએ ને પ્રાર્થના કરવા, ત્યારે આપણે પહેલાં ભોગ ચડાવીએ છીએ અને પછી આપણે ભગવાનની પાસે પ્રાર્થના કરીએ છીએ. એટલે ઓલવેઝ અમે આ ઓર્ગેનાઇઝેશનમાંથી અમે એવું શીખ્યા છીએ કે ગીવર્સ ગેઇન, કે તમે પહેલાં દેવાની ભાવના રાખો, બીજો બધો બિઝનેસ, બીજો બધું બાય ડિફોલ્ટ થવાનું જ છે.
બીએનઆઈની વાત કરી તમે, બિઝનેસની વાત કરી, તો તમારી જર્ની શું છે, કેટલો બિઝનેસ મળ્યો, કેટલો ગ્રોથ કર્યો?
હું BNI શાશ્વત ચેપ્ટરમાં છું છેલ્લા 1.5 વર્ષ થયા અને મારો બિઝનેસ જે રહ્યો ને એ મેન્યુફેક્ચરિંગનો છે, એટલે મારે નેશનલ લેવલે બિઝનેસ કરવો પડે અને ગ્લોબલ લેવલે લઈ જવાનો હોય અને BNI મને એની અંદર હેલ્પફુલ થયું છે.
હું તમને કહું ને તો 1.5 વર્ષની અંદર મને 15 કનેક્શન એવા મળ્યા છે કે જેની અંદર મેં 1 કરોડ પ્લસ બિઝનેસ કરેલો છે.
ઓહો.
અને આ લોકલ જે અમારા ટૂંકમાં જે મેમ્બર હોય એની સાથે મળી અને એમને પણ મેં 1.25 કરોડ ઉપર બિઝનેસ આપેલો છે. અને મેં મારા બિઝનેસની અંદર કનેક્શન તમને કહું ને તો કેરલાથી લઈ અને જમ્મુ કાશ્મીર સુધી અને વેસ્ટ બંગાળથી લઈ અને ગુજરાત સુધી બધી જગ્યાએ મારો બિઝનેસ મેં એક્સપાન્ડ કરેલો છે. અને ગ્લોબલ લેવલે પણ મને કેન્યાની અંદર પણ મારો બિઝનેસ થાય છે અને એ BNI through જ થાય છે.
ડૉક્ટર સાહેબ, તમે વાત કરી નેટવર્કિંગની, બિઝનેસની, તમારી જર્ની શું છે બીએનઆઈની?
BNI platform join કરતાં પહેલાં મને એવું હતું કે મારા પ્રોફેશનને માઉથ ટુ માઉથ પબ્લિસિટી જેટલી વધારે સરસ મળે એટલી વધારે સરસ લોકોને મારી પાસે આવતા બીક ઓછી લાગે. એ મને BNI through બહુ સારી રીતે મળી, કેમ કે મારી પાસે એવા મોટા બિઝનેસ એન્ટરપ્રેનર સાથે આવ્યા કે જે લોકો મારાથી પણ 10 ગણો બિઝનેસ ધરાવે છે, પણ એ મારી પબ્લિસિટી કરતાં જરાય અચકાતા નથી. કઈ રીતે? તો કે આ આપણી સાથે છે, આપણે એક પ્રકારનું જોડાણ છે, આપણી એક પ્રકારનું રિલેશન છે, જે રિલેશનથી માઉથ ટુ માઉથ પબ્લિસિટી એટલે કે તમારી કોઈ પણ એવી વસ્તુ છે જેને આટલો મોટો વ્યક્તિ જે પોતાની વિશ્વસનીયતા ઉપર તમારો બિઝનેસ કરે તો એનો રેફરલ એટલે પાકો રેફરલ, એમાં કોઈ ઘટે જ નહીં. અને મેં BNI through આટલા વખતમાં અત્યાર સુધીની મારી લગભગ 200 સુધીના મને એવા કનેક્શન મળ્યા કે જેના થ્રુ મને અત્યાર સુધીમાં 24 લાખ સુધીનો મેં બિઝનેસ આપેલો છે અને મને મળેલો છે એ બિઝનેસ પણ 10 લાખ સુધીનો મને મળેલો છે. તો આ પ્રકારની જર્ની માટે તમે આજે જ વિચારો કે તમારો બિઝનેસ કયા લેવલે તમને ઊભો રાખવાની ઈચ્છા છે અથવા વધારવાની ઈચ્છા છે.
ધવલભાઈ, BNI પહેલા બિફોર અને BNI પછી આફ્ટર, બિઝનેસમાં કેટલો ડિફરન્સ અને બિઝનેસ ગ્રોથમાં કેટલો ડિફરન્સ?
યસ જયરાજભાઈ, પરફેક્ટ ક્વેશ્ચન પૂછ્યો અને મારો પ્રિય ક્વેશ્ચન છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો. BNI પહેલાં મારો બિઝનેસ અને BNI પછીનો બિઝનેસ. BNI પહેલાંના બિઝનેસની મારી વાત કરું ને તો મને સૌરાષ્ટ્રમાં ને વધીને અમદાવાદ, ગાંધીનગર સુધીના વિચાર આવતા કે હું મારો બિઝનેસ અહીંયા લઈ જઈશ. બીએનઆઈમાં એન્ટર થયું ને ડાયરેક્ટ મને વર્લ્ડ વાઇડ કનેક્ટ થવાના, વર્લ્ડ વાઇડ મને કનેક્શન્સ મળવાના, રેફરન્સ મળવાના વિચાર આવવા લાગ્યા. બીજો જયરાજભાઈ ક્વેશ્ચન એમ પૂછ્યો કે બીએનઆઈમાં આવ્યા પછી તમને શું ફાયદો થયો? તો યસ, મારા હજી હું બીએનઆઈમાં જોઈન થયો, મારું ચેપ્ટર જે લોન્ચ થયો 3 મહિના થયા છે. વિધિન 3 મંથ્સમાં મેં 25થી 30 લાખનો બિઝનેસ આપ્યો છે. વિધિન 3 ટુ 4 મંથ્સમાં મને સામે 20થી 25 લાખનો બિઝનેસ મળ્યો છે. યસ, જો BNI પછીનો બિઝનેસમાં ફેરફાર તો થયો જ છે, પણ મિત્રો, મને પર્સનલ લાઈફમાં બી એટલા ફાયદા થયા છે. તમારી સામે જે હું જે રીતે બોલી શકું છું, જે રીતે મારી લર્નિંગ સ્કિલ જે ઇમ્પ્રૂવ થઈ છે, ખાસ બીએનઆઈના લીધે થઈ છે. યસ, આ ડિફરન્સ છે.
મેડમ, આપણે ક્યારના વાત કરીએ છીએ બીએનઆઈની, બધાએ કીધું કઈ રીતે બિઝનેસ અત્યારે બધાનો બૂસ્ટ કર્યો છે ઓનલી because of BNI અને બીએનઆઈના નેટવર્કના લીધે. તો BNI શું છે અને બીએનઆઈનું એક સરસ મજાની ઇવેન્ટ આવી રહી છે, તો એ શું છે એના વિશે સમજાવો.
યસ, યુનિટી 1.0.
Unity 1.0 એક એવી ઇવેન્ટ છે કે જે રાજકોટમાં સૌ પ્રથમવાર થવા જઈ રહી છે. એ લેવલની નેટવર્કિંગ ઇવેન્ટ છે જે 12 ચેપ્ટરના 12 પ્રેસિડેન્ટ મળી અને કરે છે અને ઘણા બધા રિજન્સના મેમ્બર્સ, BNI મેમ્બર્સને આપણે ઇન્વાઇટ કરેલા છે, લાઈક અમદાવાદ, સુરત, જામનગર, મોરબી, ગાંધીધામ, ભુજ. બધા BNI મેમ્બર્સ એક સિંગલ પ્લેટફોર્મ ઉપર મળી વન ટુ વન કરશે. સારા ગેસ્ટ સ્પીકર્સ આપણે ઇન્વાઇટ કરેલા છે, એન્ટરટેનમેન્ટ સેગમેન્ટ છે, સો મેની થિંગ્સ, સ્ટોલ્સ છે, LED designs છે, ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે એ લેવલની ઇવેન્ટ આપણા rajkot રિજનની અંદર ફર્સ્ટ ટાઈમ આપણે કરીએ છીએ. And UNITY, that is uplift, nurture, inspire, trust and yield. That is the main motto of Unity. Broger Realty presents Unity 1.0, co-sponsored by Hunar Vastu, powered by SA Graphics, Impera Ceramics, Intraspace Design Studio, Woodleaf Interiors, RPPL Transformers and Automobile Partners Mercedes-Benz and MJP Motors.